ચાલો નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલાં આપ સૌ મિત્રો પાસે હું એટલી આશા રાખું છું કે તમે લેક્ચર્સ ભરો છો મિત્રો, પછી લેક્ચર્સનું રિવિઝન પણ કરો છો, અથવા તો ડાયરેક્ટ તમે મિત્રો આ બુકનું રીડિંગ કરી રહ્યા છો તો એને સમયે સમયે મિત્રો રિવિઝન આપવું જરૂરી છે. કારણ કે રિવિઝન વગર મિત્રો તમારું માત્ર જે રીડિંગ થયું છે એ કોઈ કામનું રહેશે નહીં મિત્રો. નાના નાના બધા જ ફેક્ટ યાદ રાખવા મિત્રો માટે મિત્રો 2, 3, 4 વાર મિત્રો કોન્સ્ટન્ટ રિવિઝન જરૂરી છે. તો નોટ્સ પણ બનાવતા જાઓ મિત્રો, રિવિઝન પણ આપતા જાઓ. નાના નાના જે મુદ્દાઓ યાદ ના રહે તેને અલગથી નોટ ડાઉન કરતા જાઓ. જે આઈએમપી લાગે તેને પણ મિત્રો અલગથી નોટ ડાઉન કરવાનું ના ચૂકતા. તો મિત્રો આજનો જે આપણો ટોપિક છે બરોબર, એની વાત કરીએ આપણે તો એનું નામ છે મિત્રો જમીન કાર્ય ગણતરી, જેને આપણે અર્થવર્ક કેલ્ક્યુલેશન ઇન Aquaculture કહી શકીએ છીએ, જે ઇંગ્લિશમાં છે. હવે સીધી જ વસ્તુ છે, જમીન કાર્ય ગણતરી નામ પરથી મિત્રો આપણને ખબર પડી જાય કે આપણે અહીંયા એક્વાકલ્ચરની વાત કરી રહ્યા છીએ, બરોબર. તો એક્વાકલ્ચરમાં એક આપણે તળાવ બનાવેલું છે, બરોબર. આપણે આ તળાવની અંદર જ જેટલી જમીન છે એને લગતું મિત્રો અહીંયા વાત કરવાની છે. તો તળાવની અંદર શું હોય તો સર બધાથી પહેલાં તો તળાવની અંદર જે છે ખોદકામ કરવાનું રહે. પછી ખોદકામ થયા પછી કોઈ જમીન નીચી કોઈ જમીન ઉપર એમ હોય તો એને આપણે લેવલિંગ કરવાનું રહેશે સરખી રીતે, બરોબર. તો આ બે વસ્તુ જે છે એને એ જ મિત્રો આપણે જે છે આ ટોપિકની અંદર ભણવાનું છે. એટલે ખૂબ એટલે ખૂબ સરળ છે, માત્ર વાંચીને સમજાય જાય એવું છે મિત્રો, કાંઈ છે નહીં. જમીન કાર્ય ગણતરીની અંદર મિત્રો વાત કરીએ તો જેની અંદર જે છે શેનો સમાવેશ થાય તો માટી ખોદવાનો અને ભરવાનો અથવા તો સમાવવાનો જે છે સમાવેશ થાય છે. તો મિત્રો તળાવો હોય, નહેરો હોય, બંડ્સ હોય, બરોબર, અને તળિયા તૈયાર કરવા માટે જમીનનું યોગ્ય વિતરણ અને ઘનતામાં ફેરફાર કરવાની જરૂર પડે છે. સીધી જ મિત્રો આપણે જે છે ખાડો ખોદી, મોટો ખાડો ખોદીને આપણે એમાં Aquaculture શરૂ કરી શકતા નથી. એની અંદર બધા પેરામીટર જે છે એ ધ્યાનમાં રાખવામાં આવે છે, બરોબર, જે આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ જોવાના છીએ મિત્રો. જમીન કાર્ય ગણતરી એ એક નિશ્ચિત પરિમાણવાળા તળાવ અથવા માળખું બનાવવા માટે કેટલી માટી ખોદવી પડશે અને કેટલી ભરવી પડશે મિત્રો, એનું આપણે અહીંયા ડિટેલ એનાલિસિસ સમજવાના છીએ મિત્રો. બની શકે કે તમે બોર થઈ શકો, બટ મિત્રો છેલ્લે સુધી સાથે રહેવું પડશે. હવે જમીન કાર્યના મુખ્ય પ્રકારોની વાત કરીએ તો સૌથી પહેલાં જે છે એ એક્સકેવેશનની વાત કરીએ, એટલે કે ખોદકામ, બરોબર. ખોદકામની અંદર શું કરવાનું રહેશે સર? કાંઈ નહીં, જમીનમાંથી માટી દૂર કરવાની પ્રક્રિયા જે છે અહીંયા કરવાની છે. ત્યારબાદ ફિલિંગ એટલે કે ભરવું. ભરવાની અંદર જે છે જ્યાં જમીન જે છે ખાલી રહેશે, બરોબર, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ જગ્યા જે છે ખાલી છે, બરોબર? તો એને આપણે ખાલી જગ્યા જે છે ત્યાં જમીન આપણે માટી નાખીને ભરીને ઊંચી લેવલ સુધી લાવવાની રહેશે, બરોબર? ત્યારે આ ભાગ જે છે મિત્રો આપણે એને ખોદી નાખશું. આ ખોદવાનું છે મિત્રો, અને અહીંયા જે છે એ ભરવાનું છે. અને ત્યારબાદ મિત્રો લેવલિંગ કરવાનું છે, એટલે કે અનઇવન જમીનને બધું છેલ્લે મિત્રો જે છે સપાટ થઈ જાય મિત્રો, ત્યાં સુધી આપણે લેવલિંગ કરવાનું રહેશે. જમીન કાર્ય ગણતરી માટે જરૂરી ઘટકો તો જે છે તેની લંબાઈ જે છે, બરોબર, એ લંબાઈ પ્રોપર હોવી જોઈએ મિત્રો. ત્યારબાદ પહોળાઈ પ્રોપર હોવી જોઈએ, બરોબર. પછી ઊંચાઈ અથવા તો ઊંડાઈ, ડેપ્થ ઓર હાઇટ, આ બંને જે છે મિત્રો એ પણ પ્રોપર હોવું જોઈએ, બરોબર. ઢાળ જે છે મિત્રો, સ્લોપ જે છે એ પણ પ્રોપર હોવો જોઈએ. શ્રિંકેજ ફેક્ટર એટલે કે જમીન સુકાઈ ગયા પછી મિત્રો એના જથ્થામાં ઘટાડો થાય, જેમ જેમ સુકાતી જાય એવી રીતે જથ્થામાં ઘટાડો થતો જાય છે, એ આપણે આગળ સમજવાનું. એક એક ટોપિક મિત્રો આપણે આગળ સમજવાના છીએ. સામાન્ય રીતે મિત્રો આમાં થોડી ગણતરી આવશે જે આપણી માટે એટલી પણ મહત્વની છે નહીં કે એમાંથી પ્રશ્ન પૂછાઈ શકે, છતાં પણ મિત્રો આપણે નજર કરવી જરૂરી બને છે. સૂત્ર જોઈએ તો જમીન કાર્ય મિત્રો શોધવા માટે તમારે જે છે એ લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંડાઈ જે છે મિત્રો કરવાની રહેશે. આનાથી જે છે મિત્રો તમને સીયુ પર એમમાં જમીન કાર્ય મળશે, એટલે કે અર્થવર્ક જે છે એ મિત્રો મળી જશે. જો બોન્ડ અથવા સ્લોપ હોય તો ટ્રેપેઝોઇડલ શેપ જે છે ધ્યાનમાં લેવામાં આવે છે મિત્રો, બરોબર છે. બંધ અથવા તો સ્લોપની વાત કરીએ, સ્લોપ જે છે એ ઢાળની વાત છે. બંધ જે છે મિત્રો આપણે બનાવેલું તળાવ જે છે, બરોબર, એની ફરતે મિત્રો આપણે જે છે માટીની દિવાલ બનાવીએ છીએ, બરોબર, એની ફરતે જે માટીની દિવાલ બનાવીએ છીએ એની વાત છે મિત્રો. તો મિત્રો બંધ અથવા ડાઇક માટે ટ્રેપેઝોઇડલ ક્રોસ સેક્શન ફોર્મ્યુલાની વાત કરીએ તો ટોટલ વોલ્યુમ શોધવા માટે મિત્રો લંબાઈ જે છે એના ગુણ્યા આપણે બ્રેકેટ્સની અંદર ટોપ વિથ ઉપરની જે છે મિત્રો પહોળાઈ છે પ્લસ નીચેની પહોળાઈ, અને એને જે છે મિત્રો આપણે બે વડે ડિવાઈડ કરીશું ને એને જે છે હાઇટ દ્વારા મલ્ટીપ્લાય કરીશું, બરોબર છે. તો જે છે એ આ રીતના સૂત્ર મૂકવાથી મિત્રો આવે જે આપણે એટલું બધું પણ ઇમ્પોર્ટન્ટ છે નહીં મિત્રો. હવે એક ઉદાહરણ સમજી લઈએ. એક તળાવ બનાવવો છે, બરોબર, જેના અંદરના માપ જે છે, બરોબર, એલ એટલે કે લંબાઈ જે છે એ આપણી કેટલી છે સર? 30 છે. લંબાઈ કેટલી છે? 30 છે. પહોળાઈ કેટલી છે? તો કે સર એ 20 છે. ઊંડાઈ કેટલી છે સર? 1.5 છે, બરોબર. તો વોલ્યુમ શોધવા માટે મિત્રો આપણે આ ત્રણેયનો ગુણાકાર કરીશું તો 30 ગુણ્યા 20 ગુણ્યા 1.5, આથી જે નવું આપણને જે વોલ્યુમ મળે છે એ કેટલું છે સર? 900 મીટર ક્યુબ, બરોબર? ઓકે, અર્થાત એવો થાય છે કે 900 ક્યુબિક મીટર માટી ખોદવાની છે. અહીંયા આપણને સીધો જ ટોટલ મળે છે. જો બંધ માટે, એટલે કે ફરતી જે દિવાલ આપણે કરી છે, બંધ માટે દરેક બાજુ 1.5 મીટર ડાઇક બનાવવાની આવે. શું? 1.5 મીટર ડાઇક બનાવવાની આવે મિત્રો. તો આપણે એમાં આગળ વાત કરીએ તો એમાં જે છે ટોપ વિથ, એટલે કે ઉપરની જે પહોળાઈ જે છે એ 1 મીટર છે, સ્લોપ જે છે એ ઢાળ જે છે 1:1 છે, બરોબર? તો એને મિત્રો આપણે સમગ્ર કેલ્ક્યુલેશન જે છે મિત્રો અહીં સ્ક્રીન પર આપેલી છે, બરોબર? જે તમારે તમારી જાતે સમજી લેવાની છે મિત્રો, કાંઈ છે નહીં, અને એમાંથી પૂછાય તો આપણને આવડવું પણ જોઈએ. ત્યારબાદ શ્રિંકેજની વાત કરીએ, શ્રિંકેજ અથવા કોમ્પેક્શન કન્સિડરેશન, બરોબર? જેને સાતમો મુદ્દો છે, જેમાં મોટા પ્રમાણમાં એક્સકેવેશન ઓર ફિલિંગ, એટલે કે સૌથી પહેલાં માટી ખોદવાની વાત છે, ખોદ્યા પછી મિત્રો ભરવાની વાત થાય તો મિત્રો પછી માટી જે છે બેસે છે. જેમ કે આપણે આપણા ઘરે ઘરનું કામ ચાલુ હોય તો સૌથી પહેલાં મિત્રો આપણે નીચે પાયા ખોદીએ છીએ અને એની અંદર ખોદ્યા પછી મિત્રો આપણે એની અંદર ભરીએ છીએ, પછી એમાં પાણી જે છે છૂટું મૂકી દઈએ છીએ, જેથી પૂરેપૂરું પાણી જે છે એ આના અંદર પીસે. આથી જે આ જે લેવલ જે છે મિત્રો થોડું નીચે બેઠશે, બરોબર? જેનાથી કોઈ હવા રહેતી નથી, ઉપસાવેલી જમીન રહેતી નથી અને એક લેવલ જે છે પરફેક્ટ થાય છે. તો અહીંયા પણ એવું થાય છે મિત્રો. જો સોફ્ટ ક્લે હશે મિત્રો તો 20% જેટલો ઘટાડો થઈ જશે અને જ્યારે સેન્ડી સોઇલ હશે, બરોબર, રેતિયાળ જમીન હશે તો મિત્રો એમાં 10થી 15% જેટલો ઘટાડો જોવા મળે છે. શેમાં? તો કે પોતાના લેવલથી નીચે જવામાં. તો સાચો માટીનો જથ્થો શ્રિંકેજ ફેક્ટર માટે ઉમેરવો જરૂરી છે મિત્રો, બરોબર છે? ગણતરી વખતે ધ્યાનમાં રાખવાની બાબતોની વાત કરીએ તો જમીનના પ્રકાર અનુસાર ખોદકામ માટેના સાધનો જે છે પસંદ કરવાના રહે છે. ત્યારબાદ નહેરો અને બંધ વચ્ચે નીચું પડતું પાણી ન જમા થાય એ માટે સ્લોપ જાળવવો પણ જરૂરી છે. ખોદકામની જમીન બંધ બનાવવા ઉપયોગ કરી શકાય તો ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ જે છે બચી શકે છે. જેમ કે તળાવની અંદર જે જમીન આપણે ખોદીએ, બરોબર, એ જમીન જે છે આપણે અહીં ફરતા બંધ બનાવવામાં મિત્રો ઉપયોગમાં લઈ લઈએ તો ઓછો ખર્ચો થાય છે. સિઝનલ વસ્તી અથવા વરસાદ ધ્યાનમાં લઈને સ્કેપ પોઈન્ટ મૂકવો જરૂરી છે. તો આમ મિત્રો જમીન કાર્ય ગણતરી એક્વાકલ્ચર ફાર્મના ડિઝાઇન અને નિયંત્રણ માટે મહત્વપૂર્ણ પગલું છે. યોગ્ય માપદંડ અને સૂત્રો વડે માટી ખોદકામ અને બંધ બનાવટ માટે જરૂરી જથ્થો ચોકસાઈથી નક્કી કરી શકાય છે મિત્રો. ત્યારબાદ મિત્રો હવે આપણે આપણો નવો મુદ્દો સમજવા જઈ રહ્યા છીએ, જે છે તળાવો અને ડાઇક્સની ડિઝાઇન અને બાંધકામ, બરોબર છે? તો આગળ પણ મિત્રો આપણે તળાવની ડિઝાઇન જે છે ભણી ચૂક્યા હતા અને અહીંયા પણ મિત્રો આપણે થોડું ઘણું જોવાનું રહેશે. તો તળાવો એ મીઠું પાણી સંગ્રહવા, કેવું? મીઠું પાણી સંગ્રહવા અને માછલી ઉછેરવા માટે બનાવવામાં આવતી માનવ નિર્મિત અથવા કુદરતી બનાવટ છે. એ સિવાય જ્યારે ડાઇક્સ અથવા બંડ્સની વાત કરીએ તો તળાવને ઘેરી રહેલ માટીની દિવાલ છે, જેમ આપણે આગળ વાત કરીએ, જે પાણીને રોકે છે, ખીણ અથવા આસપાસના વિસ્તારથી પ્રવેશ તેના પ્રવાહને નિયંત્રિત કરે છે. આપણે સીધી વસ્તુ છે કે આ હું તળાવ જે છે તળાવની એક લાઈન દોરું, બરાબર? તો એની પર મિત્રો આપણે આ બંડ્સ બનાવીએ, એક દિવાલ આપણે ઊભી કરીએ, બરાબર? અને આ જે દિવાલ જે છે મિત્રો એને ડાઇક્સ કહેવાય અને આ સંપૂર્ણ રચનાને બંડ્સ કહેવાય, બરાબર? તો આ જે છે શાના માટે હોય? તો કે બહારથી કોઈ મિત્રો પાણી જે છે એ પ્રવેશી ના શકે, બરાબર? ત્યારબાદ તળાવની ડિઝાઇન માટે ધ્યાનમાં લેવાના માપદંડો જે છે મિત્રો એની વાત કરીએ, સમાન જમીનની પસંદગી કરવી, એટલે કે લેવલ લેન્ડ પ્રિફર, બરાબર? આ રીતની જમીન જે છે એ તળાવ બનાવવા માટે મિત્રો ચાલશે નહીં, આ રીતની જમીન ચાલશે. કોણ બહુ એટલે બહુ સરળ છે. પાણીનો સ્ત્રોત જે છે નજીકમાં હોવો જોઈએ, બરાબર? નજીકમાં નહેર હોય અથવા તો બીજું કોઈ પાણી જે છે એનો સોર્સ હોવો જોઈએ, જેથી સરળતાથી આપણે તળાવની અંદર પાણી લાવી શકીએ. જમીનના પ્રકાર માટે સીપેજ કંટ્રોલ હોવો જોઈએ. સૌથી ઓછી જમીન કાપછાટ માટે સાથે ઊંચી બંડ્સ બને તે પ્રમાણે ડિઝાઇન હોવી જોઈએ. તળાવની ઊંડાઈ જે છે મિત્રો, બ્રીડિંગ પોઈન્ટની વાત કરીએ 0.8થી લઈને 1.2 મીટર સુધીની હોવી જોઈએ મિત્રો. ગ્રો આઉટ પોન્ડમાં જે છે 1.5થી 2.5 મીટર હોવી જોઈએ. તળાવની ડિઝાઇનના તત્વોની વાત કરીએ, એટલે કે પોન્ડ ડિઝાઇન કમ્પોનન્ટ્સની વાત કરીએ મિત્રો, તો આકાર જે છે એ મોસ્ટલી ચોરસ રાખવામાં આવતો હોય છે, બરોબર? ચોરસ રાખવામાં આવતો હોય છે અને જે સીપેજ અને સર્ક્યુલેશન બંને માટે શ્રેષ્ઠ છે. પરિમાણોની વાત કરીએ તો 30 બાય 30 જે છે લંબાઈ પહોળાઈ છે, ઊંડાઈ જે છે 1.5થી લઈને 2 મીટર સુધીની હોવી જોઈએ. જ્યારે સ્લોપ એટલે કે ઢાળની વાત કરીએ તો તળિયે જે છે 1:100, જે વોટર ડ્રેનિંગ માટે છે ને બંડ્સ માટે સ્લાઇડ સ્લોપ જે છે 2:1નો રહેશે મિત્રો, બરોબર? ત્યારબાદ વાત કરીએ મિત્રો તો ઇનલેટ, આઉટલેટ અને ડાઇક વિથ, આ ત્રણ મુદ્દાને આપણે સમજીએ મિત્રો. ઇનલેટ એટલે આપણને ખબર જ છે કે આપણે અંદર પાણી અંદર પ્રવેશવાની જે કંઈ સિસ્ટમ છે એને પાઇપ અથવા સ્લુઇસ ગેટ વડે નિયંત્રિત પાણીનો પ્રવેશ કરાવી શકાય છે ઇનલેટ માધ્યમથી. આઉટલેટમાં મંગ સ્લુઇસ દ્વારા, બરોબર? મંગ સ્લુઇસ શું છે એ આપણે આગળ સમજી ગયા છે મિત્રો, પ્રશ્ન પૂછાઈ શકે છે, યાદ રાખી લેજો. મંગ સ્લુઇસ દ્વારા લેવલ પ્રમાણે પાણી બહાર કાઢવામાં આવે છે મિત્રો. ડાઇક વિથની વાત કરીએ તો એની જે છે પહોળાઈ જે છે મિત્રો અથવા તો જાડાઈ આપણે કહી શકીએ, ટોપ વિથ જે છે એક ઉપરની જે છે મિત્રો એક કરતાં ઓછી હશે મિત્રો, જ્યારે તળિયાની જે છે એ 3 3 અથવા 4થી ઓછી રહેશે મિત્રો. ડાઇક્સનું બાંધકામની વાત કરીએ તો બંધ ડિઝાઇન પેરામીટરની વાત કરીએ સૌથી પહેલાં તો સ્લાઇડ સ્લોપ એટલે કે જે આપણે ઢાળ બનાવીએ તે સોફ્ટ સોઇલ જે છે મિત્રો એમાં 2.1 જે છે હોરિઝોન્ટલ અને વર્ટિકલમાં રેશિયો રહેશે, જ્યારે ફર્મ ક્લેની અંદર 1.5:1 રહેશે, બરોબર. ટોપ વિથ એટલે કે ઉપરની જે છે મિત્રો પહોળાઈની વાત કરીએ આપણે 1 મીટર કરતાં ઓછી છે જ્યાં ચાલવામાં આવે છે, બરોબર. અને ફ્રી બોર્ડ જે છે એ 0.5 મીટર કરતાં પણ નીચે છે મિત્રો. કન્સ્ટ્રક્શન સ્ટેપ કઈ રીતે મિત્રો બનાવવાનું છે, માપદંડ સૌથી પહેલાં ચિહ્નિત કરી લ્યો કે ભાઈ ચાલો એટલામાં અમારે બનાવવાની રહેશે, બરોબર. તળાવ પ્લોટનું માપ, તળાવનું જે છે માપન કરી લ્યો સંપૂર્ણ રીતે, બરોબર. જમીનની સફાઈ કરો, જમીનની સફાઈ કરો જેમાં ઘાસ કાદવ જે છે દૂર કરવાનો રહેશે. બંડ્સ માટે જરૂરી નિયરબાય એક્ઝિક્યુશનમાંથી મેળવો. જો બંડ્સ માટે એટલે કે ફરતી જે મિત્રો આપણે દિવાલ કરવાની છે, બરોબર, આ દિવાલ માટે જમીન જે માટી જે છે મેળવવાની રહેશે. સાઈડ સ્લોપ જે છે મિત્રો એક સમાન રાખો જેનાથી ઘસારો અટકશે મિત્રો અને ઘાસ કવર મિત્રો આપી શકો છો. ઇનલેટ આઉટલેટ સ્ટ્રક્ચર આપો મિત્રો, જેનાથી શું થશે, લીક પ્રૂફ જોઈન્ટ રાખી શકાય છે મિત્રો. Protect bund corners and crest with turfing or stone pitching, બરોબર. તળાવ બનાવવા પહેલાં ખાસ ધ્યાનમાં રાખવાના મુદ્દા મિત્રો, ચેક કરો કે જમીન જે છે પરમિએબલ છે કે નહીં. સેન્ડ સોઇલમાં સીપેજ વધારે, બરોબર. ત્યાર પરમિએબલ છે મિત્રો જમીન જે છે આપણે કોઈ પણ તળાવ માટે રાખીએ, બરોબર, તો એનું જે તળિયું જે છે મિત્રો એ ખાસ જોવામાં આવે છે. જેમ કે અહીંયા એનું તળિયું છે, બરોબર, તો એના નીચેની મિત્રો પોલાણવાળી જગ્યાઓ હશે, બરોબર. તો અત્યારે આપણે શરૂઆતમાં બનાવીએ છીએ મિત્રો ત્યારે આપણને નહીં આવે, પણ જ્યારે પછી એની અંદર પાણીનો ભરાવો થશે મિત્રો તો આ પોલાણની અંદર જે છે પાણી ઉતરવા લાગશે અને આપણા તળાવની અંદર જે છે મિત્રો પાણી જે છે ટકશે નહીં. તો ખાસ મિત્રો જમીનનું સિલેક્શન કરતી વખતે યાદ રાખો કે જમીનની સખ્તાઈ કેવી છે મિત્રો. ત્યારબાદ એની અંદર મિત્રો તમે જે નીચે જે કન્સ્ટ્રક્શન કર્યું છે, બરોબર, જેમ કે કોન્ક્રીટથી મિત્રો લેયર બનાવો છો કે કોઈ પણ રીતે એ પ્રોપર બન્યું છે કે નહીં, અને તેની પરમિએબિલિટી જે છે, પરમિએબલ જે છે એ પણ ચેક કરવાની રહેશે. સ્ટીલ અથવા ક્લે અથવા રીચ માટી બોન્ડ માટે શ્રેષ્ઠ છે. જો સીપેજ વધારે હોય તો પોન્ડ લાઇનર કે બેન્ટોનાઇટ ક્લે લાઇનિંગ જે છે અપનાવો. તળાવની અંદર ઊંચા નીચા સપાટી નથી એવી ખાતરી કરો, બરોબર. આ રીતના નહીં હાલે, આ જ રીતના સિમ્પલ સીધી જ ચાલશે, સપાટ ચાલશે. પાણીને તળાવમાં પૂરેપૂરો ઘુમાવી શકાય એ રીતનું મિત્રો રેગ્યુલર રેક્ટેન્ગ્યુલર શેપ જે છે મિત્રો જાળવવાનો રહેશે. તળાવની ડિઝાઇનમાં જો મિત્રો ભૂલ થાય તો એના પરિણામ શું આવે? જેમ કે બંડ સ્લોપ જે છે મિત્રો, બરોબર, આપણે ફરતી દિવાલ જે છે એમાં ઢાળ જે છે ઓછો હોય તો જેના લીધે મિત્રો ઘસારો આવી શકે અને બંડ્સ પણ તૂટી શકે. એક આ છે. બીજું છે મિત્રો ફ્રી બોર્ડ ઓછું હોય તો વરસાદી પાણીથી મિત્રો ઓવરફ્લો થઈ શકે છે. એ સિવાય આઉટલેટ ન હોય એટલે કે નિકાલ કાઢવું શક્ય નથી તો મિત્રો પાણી જ નીકળવાનું નથી, પાણી કાઢવું જ મુશ્કેલ છે. અનઇવન પોન્ડ બોટમ એટલે કે તળાવના તળિયાની અંદર જરૂરિયાત વગરનો મિત્રો વિસ્તાર જે છે, જે જમીન સૂકી થવાથી ઓક્સિજન ગ્રેડિયન્ટ જે છે મિત્રો અહીંયા વધવાની શક્યતા રહેશે. તો મિત્રો આવી રીતે સાચી ડિઝાઇન અને મજબૂત ડાઇક સાથે બનાવેલા તળાવો જે છે લાંબા સમય સુધી ચાલે છે, સીપેજ ઓછું મિત્રો રહે છે અને માછલીઓ માટે આરામદાયક તથા ઉત્પાદનક્ષમ વાતાવરણ બનાવી શકે છે મિત્રો, બરોબર છે. તો મિત્રો આજે આપણે અહીંયા બે ટોપિક્સ પૂરા કર્યા છે મિત્રો. આ બંને ટોપિક્સ જે છે મિત્રો, જો આપ નોટ બનાવી રહ્યા છો મિત્રો, તો મિત્રો નોટ્સના પિક ફોટા જે છે મિત્રો તમે મને મોકલી શકો છો. સારી એવી નોટ્સ બનાવજો, અલગ અલગ પેનથી મિત્રો યુઝ કરજો, જેથી તમને યાદ રાખવું ખૂબ જ સરળ થઈ જાય મિત્રો, બરોબર છે. તો આગળના જે મુદ્દા છે મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં રહીશું. શું તમને લેક્ચરની અંદર સમજાઈ રહ્યું છે મિત્રો, તો કમેન્ટ્સ કરવાનું ના ભૂલતા, રિવ્યૂ આપવાનું ના ભૂલતા. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.